ભરૂચના શુકલતીર્થ રોડ પર કાર ચાલકે બે બાઇકને મારી ટક્કર. ગંભીર ઇજાના પગલે એક બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત, અન્ય એકને ઈજા. અકસ્માત બાદ ઇકો પણ પલટી મારી ગઈ. ભરૂચથી શુકલતીર્થ જવાના માર્ગ પર પોટા તળાવ પાસે એક ઇકો કાર ચાલકે બે બાઇકને ટક્કર મારી હતી, જેમાં એક બાઇક સવાર વીજ કંપનીના કર્મચારીનું મોત થયું હતું, જ્યારે અન્ય એકને ઈજા થઈ હતી. તો કાર પણ અકસ્માત બાદ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માત અંગેની વિગત જોતા એક ઇકો વાન શુકલતીર્થ રોડ પરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે પોટા તળાવ પાસે એકાએક ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવતા એક પછી એક બે મોટરસાયકલને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતના બનાવમાં વીજકર્મી મેહુલ સિંહરાજનું સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બાઇક ચાલકને પણ ઈજા થઈ હતી, જેને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. તો અકસ્માત બાદ ઇકો પણ પલટી ખાઈ ગઈ હતી. અકસ્માત સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.